સંકલ્પ સેવા ગ્રુપ, કતારગામ, સુરત. સંકલ્પ સેવા ગ્રુપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સંકલ્પ સેવા ગ્રુપ છેલ્લા અગિયાર મહિનાથી દર રવિવારે જરૂરિયાતમંદ લોકોને સેવા કરતી આવે છે. આ સેવામાં જરૂરિયાતમંદ લોકોને જમાડવા માટેની તમામ રસોઈ ઘરે જ બનાવીને પીરસવામાં આવે છે અને આગળ પણ આ સેવા આવી જ રીતે ચાલતી રહે એવી માતાજીને પ્રાર્થના કરીએ. સંકલ્પ સેવા ગ્રુપના દરેક સભ્યોના સાથ, સહકાર અને સપોર્ટ થકી અમે આ કાર્ય સરળતાથી પૂરું પાડી શકીએ છીએ. કોઈ પણ વ્યક્તિ સેવાનો લાભ લેવા ઈચ્છતા હોવ તે સંકલ્પ સેવા ગ્રુપ સાથે જોડાય અને સેવાનો લાભ લઈ શકે છે. દરેક રવિવારે આ સેવા કાર્ય ચાલુ હોય છે. સંકલ્પ સેવા ગ્રુપનો મોબાઈલ નંબર છે નવ્વાણું એક સાડત્રીસ નવ્વાણું પાંચ તેતાલીસ, double nine one three seven double nine five four three. આભાર.